ટેસ્ટ ઓફ વડોદરા છઠ્ઠું એડિશન.
બસ, Taste of Vadodara two thousand twenty five carnival mode on થઈ ગયો છે. હવે આવતા ચોવીસ દિવસ સુધી ફૂડ, મ્યુઝિક, ડાન્સનું ધમાકેદાર પરફોર્મન્સ આપવા અલગ અલગ આર્ટિસ્ટ આવી રહ્યા છે. સારામાં સારો કિડ્સ પ્લે એરિયા છે આપણી પાસે. નવ્વાણું રૂપિયામાં ઇન્ડિયાનું સૌથી લાર્જેસ્ટ જમ્પિંગ પાર્ક આપણે લઈ આવ્યા છે અને આગળ જતાં પણ ઘણી બધી હજુ સરપ્રાઇઝ એક્ટિવિટીઝ ચાલુ છે. વડોદરા ગોટ ટેલેન્ટ પણ લાવી રહ્યા છે, તો વિશાળ એન્ટરટેનમેન્ટનો ભંડાર વડોદરામાં આવી રહ્યો છે હવે આવતા ચોવીસ દિવસ સુધી. તો બધા જ વડોદરાવાસીઓને હું અ, એક અરજી કરીશ કે બધા જ આપણી સાથે જોડાય અને એક પોઝિટિવ વાઇબને આગળ વધારે કે આપણે એન્ટરટેનમેન્ટને પણ આગળ લઈ જઈ રહ્યા છે. Thank you.
કયા કયા મેન ગેસ્ટ આવી રહ્યા છે એના વિશે કંઈ?
હજી જીગરદાન ગઢવી સાહેબનું પરફોર્મન્સ છે, સચેત પરંપરાનું પરફોર્મન્સ છે, સાગરવાલી કવાલીનું પરફોર્મન્સ છે. વડોદરા ગોટ ટેલેન્ટ કરીને બહુ જ સારું એક પરફોર્મન્સ થઈ રહ્યું છે, જેમાં પણ સિક્રેટ આર્ટિસ્ટ છે. આજે પણ ઘણા સારા આર્ટિસ્ટ આવ્યા છે અને બીજા હજી ઘણા બધા, બીજા વઠ્ઠી ગુજરાતી કરીને આપણા આર્ટિસ્ટ છે, મહર્ષિ પંડ્યા છે, વડોદરાનો સ્ટાર છે, એને પણ આપણે અ, સરને પરફોર્મન્સ આપી રહ્યા છે. તો ઘણું બધું છે આપણી પાસે આ વખતે.
કઈ તારીખ સુધી ચાલશે ટેસ્ટ ઓફ?
આ ફર્સ્ટ જૂન સુધી ચાલશે.